આપ સૌ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત થયા છો, અમારું સૌનું બળ વધારવા માટે ઉપસ્થિત થયા છો, ત્યારે વધુ કંઈ ન કહેતા આપ સૌનું સ્વાગત કરું છું, આભાર કરું છું, અભિનંદન કરું છું. ક્ષત્રિય ઠાકોર સમાજનો જય હો.
અત્યારે ભલે ભાજપ વર્સિસ કોંગ્રેસ થતું હોય, પરંતુ જ્યારે સમાજની વાત આવે છે ત્યારે નેતાઓ પક્ષ મૂકીને એક મંચ પર થાય છે. તે આપણે આ ઠાકોર સમાજનું સંમેલન હતું તેમાં જોયું, જેમાં ગેનીબેન ઠાકોર હોય કે પછી ભાજપના alpesh thakor, તે સમાજને આગળ લઈ જવા માટે નેતાઓ સૌ સાથે મળીને આવ્યા. પણ આ બધાની વચ્ચે કોંગ્રેસના જ એક ધારાસભ્યએ ભાજપના અલ્પેશ ઠાકોરના ભરપેટ વખાણ કર્યા છે. શું કહ્યું છે તેમને વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Thakor સમાજના અભ્યુદય મહાસંમેલનમાં ઠાકોર સમાજના બધા નેતાઓ આપણે જોયું કે એક મંચ પર જોવા મળ્યા અને તે બધા સમાજને કેવી દિશામાં આગળ લઈ જવું તેની વાત કરી. અને આની વચ્ચે થયું એવું કે કોંગ્રેસના જ ધારાસભ્ય અમૃતજી ઠાકોરે જાહેર મંચ પરથી અલ્પેશ ઠાકોરના ભરપેટ વખાણ કર્યા છે. શું કહ્યું છે તેમને, પહેલા તે સાંભળી લો.
બોલો ક્ષત્રિય ઠાકોર સેનાનો અવાજમાં દમ નથી. ક્ષત્રિય ઠાકોર સેનાનો આજના ઐતિહાસિક ક્ષત્રિય ઠાકોર સેનાને kshtriy thakor samaj ના સંમેલનમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના સુપ્રીમો ધારાસભ્ય શ્રી અલ્પેશજી ઠાકોર સાહેબ, મંચ પર ઉપસ્થિત સમાજના સૌ રાજકીય સામાજિક અગ્રણી આગેવાનો, સમાજના સૌ નામાંકિત કલાકારશ્રીઓ, સાહેબ દિયોદર સ્નેહ મિલન સંમેલનમાં કીધું હતું કે alpesh thakor એક બ્રાન્ડ છે, બ્રાન્ડ. અને આજે અડધી રાતે સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણેથી પધારેલા સૌ સન્માન્ય આગેવાનોને, યુવાનોને અમૃત ઠાકોરના નમન, અમૃત ઠાકોરના નમન.
આપ સૌ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત થયા છો, અમારું સૌનું બળ વધારવા માટે ઉપસ્થિત થયા છો, ત્યારે વધુ કંઈ ન કહેતા આપ સૌનું સ્વાગત કરું છું, આભાર કરું છું, અભિનંદન કરું છું. ક્ષત્રિય ઠાકોર સમાજનો જય હો. બોલો ક્ષત્રિય ઠાકોર સેનાનો. અવાજમાં દમ નથી. ક્ષત્રિય ઠાકોર સેનાનો. આજના ઐતિહાસિક ક્ષત્રિય ઠાકોર સેનાને kshtriy thakor samaj ના સંમેલનમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના સુપ્રીમો ધારાસભ્ય શ્રી અલ્પેશજી ઠાકોર સાહેબ, મંચ પર ઉપસ્થિત સમાજના સૌ રાજકીય સામાજિક અગ્રણી આગેવાનો, સમાજના સૌ નામાંકિત કલાકારશ્રીઓ, સાહેબ દિયોદર સ્નેહ મિલન સંમેલનમાં કીધું હતું કે alpesh thakor એક બ્રાન્ડ છે, બ્રાન્ડ. અને આજે અડધી રાતે સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણેથી પધારેલા સૌ સન્માન્ય આગેવાનોને, યુવાનોને અમૃત ઠાકોરના નમન, અમૃત ઠાકોરના નમન. આપ સૌ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત થયા છો, અમારું સૌનું બળ વધારવા માટે ઉપસ્થિત થયા છો, ત્યારે વધુ કંઈ ન કહેતા આપ સૌનું સ્વાગત કરું છું, આભાર કરું છું, અભિનંદન કરું છું. ક્ષત્રિય ઠાકોર સમાજનો જય હો.
કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે વખાણ તો કર્યા કે alpesh thakor એક બ્રાન્ડ છે, પણ એ હવે જોવાનું રહ્યું કે નિવેદન માત્ર સમાજને જ લગતું છે કે આવનારી ચૂંટણીઓમાં આ નિવેદનોથી કેટલાક રાજકીય સમીકરણો બદલાય છે. તમને શું લાગે છે? તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલને નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.